વડોદરાનું મકરપુરા પોલીસ સ્ટેશન ફરી એકવાર ગંભીર વિવાદમાં સંજય ડાયાભાઈ પરમાર પર પોલીસ સ્ટેશનમાં ફિનાઇલ પીવા ઉશ્કેર્યાનો આક્ષેપ ફરિયાદ ન લેતા અને દારૂ પીતા પકડાયેલા ઈસમોથી જાનથી મારી નાખવાની ધમકીનો આરોપ એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન માર માર્યાનો પણ ફરિયાદીનો દાવો પોલીસ કમિશનર સમક્ષ લેખિત અરજી કરી હોસ્પિટલના સીસીટીવી ચેક કરવા માંગ કરાઈ છોડરી રૂપિયા થઈ પણ તો મને 12 છે મને એ પોલીસ

આ છવ્વીસ તારીખ નો બનાવ છે એ લોકો ને છવ્વીસ તારીખે પકડ્યા તા એ લોકોને ખબર નઈ મને એ લોકો ને દારૂ પીતા ત્યાં આગળ ઓફિસ પર વિશ્વાસ સર્વિસ પર પકડ્યા અમે ઉભો હતો એમાં કોઈને પેલા સાહેબ ને અહીંયા દારા સાહેબ એવું કરીને અહીંયા આગળના મક્કરપુરા ના એમને બાતમી હાલી હશે તો પેલા લોકો ને પકડ્યા તો મને કે ડેડા પગ્યા તે પકડાયા એવી રીતના મને અઠ્યાવીસ તારીખે એ લોકોએ માર્યો અને પછી મારી પાછળ દોડ્યા ત્યાં આગળ મને માર્યો પર પેલું અંદર છે ને જંગલ થઈ આગળ મને માર્યો અને પછી વડાપા વાળા ભંગીઓ કઈ ગયો ઢેડો ભીઓ કઈ ગયો બોલે આવી રીતના મને ફોરે છે ત્રણ જણા રાકેશ ચૌધરી ને કાલે તમે શું કર્યું મે પોલીસ ચોકી મને બોલાયો મે પોલીસ ચોકી ગયો હતો તો પોલીસ ચોકી માં પેલા સાહેબ મને કહે કે તને ઢેડા ભાગ્યા બોલતો તો બોલે તારે એફઆઈઆર મેં કીધું હા મને ઢેડા ભાગ્યા તો બોલે તારી જાત છે તો તને ઢેડા ભાગ્યા બોલશે તો તને હું થવાનું છે એમાં